તમે કામ.
બરાબર ભેરા થઈ ગયા.
અમે જોઈએ પછી અમારે મોહે જોવે.
હા, તો આજ આજ આવે કે તમે આમ વ્લોગની અંદર રેડી.
અમારે મોહે આવે કે મરે ગયા.
રામ રામ દાયરા ને કી દાયરા, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો, અમે અટાણે ઘેર ટાઈમ કાલે જ ગયા હતા. તો મિત્રો, અટાણે ઢોરનું આખું કામ પતાવે, દૂધની તાહરી પીએ લીધી અને ચા નાસ્તો કમ્પ્લીટ અટાણે મેં હીરાવે લીધો. તો મિત્રો, અમે હેના બી ફોલાવે લીધા, માંડવીના બી. તો મિત્રો, આપણી બિયારણનું <clears throat> માંડવીનું બિયારણ બેરલ ભરવા હાટું થઈને માંડવી ફોલાવે લીધી. તે હરદા પર નાથા પર નવીરા બેઠા બેઠા જોવે. હાલો જો મિત્રો, જે વીસ માંડવી છે, સાવું હોય તો હાલો, તો પછી તો રણિયો વાટલી હે પાછા તો વાર હોય તો વાટવા લાગે, નકર ઉગણા બદલાવીને ભાગે નીકળીએ તો પાછા ટાણા હામાં પૂગીએ.
હાલો તો ભાઈ.
તો મિત્રો, અમે હેના કેહોજ ગતા ને તે કેહોજથી વળતા આવતા હતા તે એક માંડવીયું વવડાય તે નાથવા પણ હાલો ને જોતા જઈએ, અમારે થોડોક ભૂકો લેવો ને તે જોતા જઈએ. મેં કીધું આવ્યા ધક્કો ખાતા જઈએ. આ થોડુંક જ હતું, કંઈ સેટું આઘું હતું નહીં બહુ. મિત્રો, હાલો જોઈએ જોઈ કામ છે ભૂકો ઈઝી છે કે કામ છે? ફોન કરલા, ફોન કરલા કામ કે બાપા થઈ જાય દોઢક ટ્રેક્ટર. હમ કેવું છે અંદર?
ઉપર ચડે જો તો ખબર પડે.
બહુ પાંચ ને તો નો થાય માંડ દોઢ બે મિની માન થાય, બે મિની માન થાય. મિત્રો જો ચણા, ચણામાં મિત્રો ખાર બહુ છે.
નંબર લઈ ગયો ને ફોન કરી.
હે પગરખામાં જોવો સોટે ખાર.
કેટલા વીકનું છે? હમ
હાથ વીઘાનું કે.
હા, છે છે.
તો મિત્રો, અમે પાહે ને પાહે એક બીજે ઠેકાણે ભૂકો જોવા આવ્યા, જોઈએ. જો ના થવા જોવે ડાખરા બહુ છે કીધું.
હા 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 હા.
હમ ના, આ પાન વાળું છે,
હમ
આમાં પાન બોર ઓલા કરતા વધારે.
એનું આમ ચોખ્ખું.
હમ આ ઉઝરું છે ને એ થોડુંક મેલું છે મિત્રો. ભૂકા ભૂકા. હમ
હવે આમનું
સાંભળું છે, પણ આ પાન બોરવાનું છે ને આ સસ વધારે દાખલા.
હમ
આ મને છે કે મેં પછી ઉપાડેલી, મેં પેલાનું હે
આ મેં પેલાનું. હા, આ મેં પેલાનું પૂરું પાંદડા નું હોય એમ.
બહુ છે ઉપી સળવું. તો મિત્રો અમે કેશોદથી ઘેર પૂગે ગા ને હું બનાસકાંઠા હતો ને, જો માંડવાનું કામ આપણું એટલે પી ગયું. કાયમ બે કામ કરવાના, ઝાઝુ નહીં કરવાનું, બે કરવાના. બે વાસડા બાય બાંધવાના. એ ધમા કાકા મજામાં? ધમા કાકા અમારો બકાલો લઈ જોર્યો. મિત્રો મારો મોરલો એ, આ હા હા, મારું કાજુ બારોડા બારોડા બધા ફેરવે નાખ્યા, રેડી કમ્પ્લીટ. ને મિત્રો બી વીણવાનું કામ ચાલુ છે. એમ તો આજ આખો દી પાડ્યો, કઈ કાયમ નું આવ્યા.
રીંગણા લેવું.
તો મિત્રો અમે ગતા બાપો દીકરો બે કેસ હોત કે કે હે ને મોણી હરખીમ રહેતી હતી ને એટલે જાતી નહોતી.
એ કામ કયો
તે કઈ નથી, એલર્જી છે એ કે એલર્જી છે કે એક દવા એક ગોળી આપી દવાની, કઈ છે નહીં મને કે.
નતા બાપાને
નાથાપાને કઈ વાંધો નથી, નાથા બાપો બીડીઓ વધારે પીએ છે
બધે ઠેકાણે ઈ જ કે
એટલે હવે છે ને વ્યસન મુકાતું નથી કે થોડું થોડું કરીને મુકાય મૂક્યું નાથા બાપા કે કઈ બાપા.
બધે ઠેકાણે
તો મિત્રો કેહોદ ગતા ને કેહોદ રખડાવ્યા ને બે ઠેકાણે માંડવ્યું જોવે એવા ને. તો મિત્રો એક ભાઈની આગળ જ કોમેન્ટ આવી અને મેં વાંચી, મને કે તમારી મૂસું કે તમને નડે કે તો કે મૂસું હમ્યું કરાવી નાખો. મિત્રો મને મૂસું નડ્યું નથી, પણ મને છે ને સડાવવાની ટેવ છે એટલે એવું કઈ છે નહીં એ. ચાલો મિત્રો મારે જાવું આગળ માધુ પર કે ખીમો આવ્યા ભીંસ જોવા, મને કે ભલે આવે તો કે આપણે બે મામા ભણે ભીંસ જોવે. તો મિત્રો મારા ફોનની અંદર મુંદિલ ચાર્જિંગ નથી કે આ તો કહેવો જ ગતો ને તે ઘૂકા માર્યા કર્યો એને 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 ચાર્જિંગ ઉતરે ગયું. ભીં તો નીંદર કરે કોંઢી. મિત્રો હમણાં આપણે હોળકી ખૂબ જ વધી, કાઠારી ખૂબ જ થઈ ગઈ ને હોરી કદાચ કન્સીવ ફરી જાય. મિત્રો જુઓ. હમ હા ખરની ગુણ મિત્રો પૂરી થઈ ગઈ હતી. અમારે વખતમાં ખરનું ડાયરેક્ટ ભરવું જોઈએ, એ થોડે થોડે મેળ નહીં આવે, દુજાણું જાજુ છે.
હાલે ને હેતોમાં બી ભરવાનું કામ. એક એક બરલ ભરાઈ ગયું ને, એક બરલ ભરાઈ ગયું.
થોડા થોડા ભરે ને નાખો.
આ ભર્યું, આ બકરું ત્રણ ભરાઈ ગયું, ત્રીજું બીજું ઓલું મુકાઈ ગયું. એ
હું તો હું તો આજ નાખા થોડા થોડા મેં ને.
ચાર ભરવાના છે ને? હા બરોબર છે. હાલો મિત્રો, છે ને ફોન ઘડીક ચાર્જિંગમાં મૂકી દે ને પછી આપણે જઈએ માધુ પર. લીલુબેન શા બનાવે દે. હે તો મિત્રો ફાઇનલ હું નીકળે ગયો હાથ પગ ધોવે ને પાછા માધુ પર ને આપણે ખાણ બાણ તૈયાર કરી લીધા કમ્પ્લીટ. એટલે હાંજી આવે ને પછી મારે ખાલી ભીહું ધોવાની જ રે. રણિયાને કહી દીધું કે શિયાર પાછળ ખડના પડ્યા, એટલે આપણે નેપિયર ખાલી તારે કે શિયાર પાછળ જ વાટવાના છે. કે તું મને શિયાર પાછળ વાટે દે ખડના, એટલે હું આગળ માધુ પરથી આવા. ખીમામાં આવ્યા ભીંસ જોવા હતી, એની ભીંસ લેવી. તે મિત્રો અટાણે હે ને હું ભાગ્યો, હું કાલો કાકો બે જાય ત્યાંથી આવે ખીમામાં. તો મિત્રો ગાયો ઘા ચાર્જિંગ ફાસ્ટમ ફાસ્ટ રેડી બોય તેડવા કરતા વિશ્વાની. આજ તો તમને વ્લોગમાં લે, તમે મારો વ્લોગ જોવો ને, વિશ્વાસ હોય ને મારો વ્લોગ. વિશ્વાસ તું આજ યુટ્યુબમાં આવવાનું છે. હા તમે જોવો. ઓહો મિત્રો, તો આ સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા.
અમે જોઈએ પછી અમારે મોહે જોવે, અમારે મોહે આવે કે મરે ગયા તો કોક જોઈએ ખરી નહીં જોવે મોહે વિશ્વાસ નહીં જોઈએ કે મારે ભણવું એ એ ના કરાય કે મારે ભણવું ભણે વાંસે તે નથી જવું તારે.
હા તો આજ આજ આવે કે તમે આમ વ્લોગની અંદર રેડી બતાવી જોશે વિશ્વાસ જો કા
કાલે હવે
કઈ
રામોદ જવાના છે, વિદ્યા ઉતરે રામોદ જવાના છે.
હે ઓહ પણ આમાં હું તો પાછો હું નજરો ન હોય મારું તો ઘેર મારે હતર બાંધ્યા હતર
ચાર દી ચાર દી છે તો કાં તારા વિના નતા મામા
એવું છે બધું. તે મિત્રો ફાસ્ટમ ફાસ્ટ ચાર્જિંગ કર્યું એટલે વીસ મિનિટની અંદર આપણે ત્રીસ ટકા ચાર્જિંગ થઈ ગયું, એટલે હવે પાછી હાંસ પડી જાય.
એ વાલવામાં બેટા આવી જાય, વીસ આવી જાય, બાજુ છોકરા આવી જાય.
હાલો બધા આવે છે વિડીયોમાં. એ છોકરી ઘેલી, એ ઘેલી હરમાઈ ગઈ મિત્રો. એ મીત, એ મીત તારો વિડીયો ઉતારે. એ મીત, એ મીત લે લે.
ભોભરાનો ને તો હડા
એક મિનિટમાં ટાંકી છે મોટી બા.
છે,
એમાં છે કે બે જરાક જરાક
બે માં છે.
આમાંય છે જરા,
એમાં સારી છે. એમાં
આમાં જરાક જ છે.
પકડીને છે નો રે. ફોટામાં તો ઉસી દેખાય છે રબર નહીં?
હમ આમાં તો માપની છે.
નહીં, રબર લાગે.
એમાં જોયા ને તઈ થાય કે કઈ ખોખર ઊભી હોય.
કેટલું દૂધ આવે?
અહીં ઊભી ન જાવ તો
પાઈ લીધી આપણે.
વાર લો પાસ.
હમ એકદમ બહુ મોટી.
હમ મીડિયમ મોટી દેખાય.
નક્કી રાખી આવી જ છે ને.
હમ
શું છે બકરી?
મિત્રો, તો અમે હેના ભીંસ જોવે તો ભાગી ગયા. ભીંસ સારી છે, કટ કન્ડિશન બહુ સારી છે, પણ ભગરી છે. મારે તો બહુ ભગરી હારી માગ ને ખીમામાં કામ કરે. આજ તો ખીમામાં રોકાઈ જાય. ભીંસ તો જોવે તો આવ્યા. એ અટાણે ડિસિઝન લીધું, પાછી દોવરાવા જઈએ કે કામ કરીએ. એ વાંદરા, એ એ વાંદરા આપણી છે તો એના જ વાત. મને તો સારી લાગી. તમને જો સારી લાગી હોય તો કોમેન્ટ કરીને કહી દીજો. એ મિલતા લઈએ કે ન લઈએ. મિત્રો, ઢોર દોવાના બાકી છે, હવા સો થઈ ગયા અને આપણે સાત ઢોર દોવાના છે, પાંચ ભીહું અને બે ગાયો. આમ તો ત્યારે જ છે મેં ખાણતા હું કરે ને ગતો કમ્પ્લીટ. એટલે આપણે ખાલી બેહવું ઊભું થવું, બેહવું ઊભું થવું. જો ગાય ત્રાળે.